નમસ્કાર દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ અનોખી સ્ટોરી જે સાંભળીને તમારા રૂંવાટા ઊભા થઈ જશે. ગુજરાત રાજ્યના અમદાવાદ જિલ્લા પાસે વિરમગામ નામનું એક ગામ છે અને આ ગામમાં દીપ નામનો વ્યક્તિ રહે છે, જેની ઉંમર લગભગ 29 વર્ષ છે. દીપના પરિવારમાં તેમની પત્ની સવિતા, જે લગભગ 25 વર્ષની છે. તેમને બે છોકરા છે, એકનું નામ વિકાસ અને બીજાનું નામ જય. વાસ્તવમાં વિકાસ 8 વર્ષનો હતો અને જય 6 વર્ષનો હતો. દીપના દાદા દાદી પણ તેની સાથે રહેતા હતા. 6 લોકોનો આ આખો પરિવાર ખુશાલ પરિવાર હતો. દીપના દાદી જ્યારે તે સવારે ઉઠે છે ત્યારે તેને અચાનક ઉલટી થવા લાગે છે અને ઉલટી થયાના થોડા સમય પછી તેનું મૃત્યુ થાય છે. હવે પરિવારના સભ્યો કંઈ સમજી શકતા નથી. જો કે તે ઘણી વૃદ્ધ હતી, તેથી પરિવારના સભ્યો સમજે છે કદાચ તેની ઉંમર પણ વધી ગઈ છે, તેથી તેનું કુદરતી મૃત્યુ થયું. ત્યારબાદ દીપ તેની દાદીના અંતિમ સંસ્કાર સંપૂર્ણ વિધિઓ સાથે કરે છે. ધીમે ધીમે 13 દિવસ પસાર થાય છે. ત્યારબાદ દીપનો નાનો પુત્ર એક દિવસ જ્યારે 6 વર્ષનો જય સવારે ઉઠ્યો ત્યારે તેને ઉલટી થવા લાગી અને તેની તબિયત બગડતી રહી. તે પછી તેનો પરિવાર તેને હોસ્પિટલ લઈ જાય તે પહેલાં જ તેનું મૃત્યુ થયું. હવે પરિવારના સભ્યો રડવાથી ખરાબ હાલતમાં છે અને કોઈને સમજાતું નથી કે શું કરવું. ત્યારબાદ પરિવાર સ્વીકારે છે કે તે બાળક હતું અને કદાચ કંઈક થયું હશે. પણ વિચારવા જેવી વાત એ હતી કે જેમ દીપની દાદીનું 13 દિવસ પહેલા અવસાન થયું હતું, તેમ તેમના નાના દીકરાનું પણ એ જ રીતે અવસાન થયું. જ્યારે બંને સવારે ઉઠ્યા ત્યારે તેમને પહેલા ઉલટી થવા લાગી અને પછી બંને મૃત્યુ પામે છે. જો કે દીપ અને બાકીના પરિવારને લાગ્યું કે બંનેનું મૃત્યુ કુદરતી હતું, તેમાં કોઈ શંકા નથી. ત્યારબાદ છોકરાના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવે છે. હવે આખો પરિવાર શોકના વાતાવરણમાં ડૂબી ગયો હતો, કારણ કે ઘરમાં બે મૃત્યુ થયા હતા, એક દાદીનું અને બીજું છોકરાનું. ધીમે ધીમે 13 દિવસ વીતી ગયા. દીપ અને તેનો પરિવાર હજી આ આઘાતમાંથી બહાર આવી રહ્યા હતા ત્યારે તેમનો મોટો દીકરો 8 વર્ષનો વિકાસ સવારે ઉઠે છે. તેને પણ ઉલટી થવા લાગે છે. જ્યારે દીપા જુએ છે ત્યારે તે ડરી જાય છે, કારણ કે આ પહેલા તેની દાદી અને નાના છોકરાનું પણ આ જ રીતે મૃત્યુ થયું હતું. તે તરત જ તેના દીકરાને હોસ્પિટલ લઈ જવા લાગે છે. પછી ખબર પડે છે કે તેનો મોટો છોકરો પણ હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ મૃત્યુ પામે છે. હવે દીપ પાગલ થઈ જાય છે અને તે સમજી શકતો નથી કે તેની સાથે શું થઈ રહ્યું છે. મહિનાની અંદર તેમના ઘરમાં 3 મૃત્યુ થયા. આ કોઈ સામાન્ય ઘટના નહોતી. તેની પાછળ ચોક્કસપણે કંઈક ખોટું હતું, પરંતુ દીપ કંઈ સમજી શક્યા નહીં. તે પછી તેઓ તેમના મોટા છોકરાના અંતિમ સંસ્કાર પણ કરે છે. હવે તેના ઘરમાં ફક્ત 3 જ લોકો બાકી હતા, એક તેના દાદા, બીજી તેની પત્ની સવિતા અને ત્રીજા દીપ પોતે. પછી બીજા દિવસે આવે છે અને તેના ઘરમાં મેડી પર કેટલાક કપડાં લટકતા હોય છે, જેમાં અચાનક આગ લાગી જાય છે.
જ્યારે ત્યાં આગ લાગવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે નજીકમાં એવું કંઈ નહોતું જે તે કપડાને આગ લગાવી શકે. તે પછી દીપ આગ ઓલવવાનું શરૂ કરે છે અને જ્યારે તે તેની પત્નીને પૂછે છે ત્યારે તે કહે છે કે મને પણ ખબર નથી કે આ કપડામાં આગ કેવી રીતે લાગી. એક દિવસ આમ જ પસાર થાય છે અને બીજા દિવસે અચાનક તેમના રસોડામાં આગ ફાટી નીકળે છે. દીપ દોડીને આગ ઓલવવાનું શરૂ કરે છે. આગ ઓલવ્યા પછી દીપ ફરીથી તેની પત્ની સાથે વાત કરે છે તો તેણીએ કહ્યું, કોણ જાણે અહીં ગેસ વગેરે રાખવામાં આવ્યો છે, તેથી શક્ય છે કે ક્યાંકથી તણખા નીકળ્યા હશે. હવે દીપ પોતાના ઘરની બહાર પ્રાણીઓ માટે ઘાસ રાખ્યું હતું. બીજા દિવસે તેમાં પણ આગ લાગી અને પછી પડોશના બધા લોકો આવી ગયા અને તેઓ દીપને મદદ કરવાનું શરૂ કરે છે અને આગ કોઈક રીતે ઓલવાઈ જાય છે. તે પછી બીજા દિવસે દીપ જે પલંગ પર સૂતા હતા તેમાં પણ અચાનક આગ લાગી જાય છે અને અડધો પલંગ બળી જાય છે. હવે જ્યારે દીપ તેના ગામલોકોને આ વિશે વાત કરે છે તો ગામલોકો કહે છે કે તમારા ઘરમાં કોઈ પડછાયો છે, કારણ કે મહિનામાં તમારા પરિવારના 3 લોકો મૃત્યુ પામ્યા છે અને હવે જ્યાં આગ લાગવાની કોઈ શક્યતા નથી ત્યાં પણ આગ લાગી રહી છે. તે પછી દીપ બે તાંત્રિકો સાથે વાત કરે છે અને તેમને પોતાના ઘરે બોલાવે છે અને બધું કહે છે. ત્યારબાદ બંને તાંત્રિકો આખી રાત પોતાની પૂજા કરવાનું શરૂ કરે છે. ત્યારબાદ જ્યારે તેઓ પૂજા કરીને ઘરની બહાર આવે છે ત્યારે ઘરમાં ફરીથી આગ લાગે છે. હવે બધા તે આગ ઓલવી નાખે છે. ત્યારબાદ બંને તાંત્રિકો કહે છે કે આ ઘરમાં ખૂબ જ ખતરનાક પડછાયો છે. પછી પોલીસ પણ ત્યાં પહોંચે છે. ખરેખર ગામના કેટલાક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને જ્યારે પોલીસ આવે છે ત્યારે તેઓ કંઈ કરતા નથી, પરંતુ તે બે તાંત્રિકોને અંધશ્રદ્ધા ફેલાવવાના આરોપમાં પોલીસ સ્ટેશન લઈ જાય છે. ત્યારબાદ ગામલોકો સાથે મળીને એક યોજના બનાવે છે. દીપને તેના ઘરમાં સીસીટીવી કેમેરા લગાવવાનું કહે છે. ત્યારબાદ સમગ્ર મામલો સામે આવશે કે આગ પોતાની મેળે લાગી રહી છે કે કોઈ તેને લગાવી રહ્યું છે. ત્યારબાદ દીપ તેના ઘરની અંદર સીસીટીવી કેમેરા લગાવે છે. હવે ઘરની અંદર કેમેરા લગાવવામાં આવ્યો હતો, તેથી ફરીથી ઘરની બહાર આગ લાગી. દીપ વિચારે છે કે જ્યારે ઘરની અંદર આગ લાગશે ત્યારે ખબર પડશે કે આ આગ કોણ લગાવી રહ્યું છે. તે પછી 2 દિવસ વીતી ગયા, પરંતુ આશ્ચર્યજનક વાત એ હતી કે સીસીટીવી કેમેરામાં બધું રેકોર્ડ થયેલ છે, તે આગ પકડી લે છે. હવે બધાને ચિંતા થાય છે કે શું કરવું. તેમણે આ વિશે પોલીસને કહ્યું પણ તેઓ પણ સાંભળતા નહોતા. ત્યારબાદ આખું ગામ વિરોધ કરવાનું શરૂ કરે છે અને તે દરમિયાન જ્યારે પોલીસ આવે છે તો આખું ગામ તેના પર પથ્થરમારો શરૂ કરે છે. તેઓ તેની કાર પર પથ્થરમારો કરે છે અને પછી આ મામલો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચે છે, જેમને લાગે છે કે જો આ મામલો રાજકીય બની જાય છે તો મુશ્કેલી થશે.
તે પછી એક અધિકારી તે ગામમાં આવે છે અને દીપ સાથે વાત કરે છે. તે પછી દીપ તેના ઘરમાં થયેલા ત્રણ મૃત્યુ અને ઘરને લપેટમાં લેતી આગ વિશે બધું કહેવાનું શરૂ કરે છે. તે પછી જ્યારે અધિકારી રાજદીપની વાત સાંભળે છે, તો તે કહે છે કે જો તમારા ઘરમાં થયેલા સતત ત્રણ મૃત્યુની તપાસ કરવામાં આવે તો આખો મામલો સામે આવશે અને આગનો મામલો પણ સામે આવશે, કારણ કે જ્યારે દીપની દાદી અને બંને છોકરાનું મૃત્યુ થયું ત્યારે અચાનક ઘરમાં આગ લાગી ગઈ. પરંતુ હવે વિચારવા જેવી વાત એ હતી કે તે બધાના અગ્નિસંસ્કાર થઈ ગયા હતા, તેથી પોલીસ માટે વધુ તપાસ કરવી મુશ્કેલ બની રહી હતી. આ દરમિયાન પોલીસને ખબર પડી કે દીપ તેમના 6 વર્ષના નાના છોકરાનો અગ્નિસંસ્કાર કર્યો ન હતો, તેના બદલે તેને દફનાવવામાં આવ્યો હતો. અને જ્યારે પોલીસને આ વાતની ખબર પડે છે ત્યારે તેઓ દીપને કહે છે કે જો આપણે આ આખા મામલાના મૂળ સુધી પહોંચવા માંગતા હોય તો અમારે તમારા નાના છોકરાનું શબ બહાર કાઢીને તેની તપાસ કરાવવી પડશે. તે પછી દીપ સંમત થાય છે અને તે પોતાના દીકરાને ફરીથી શબ બહાર કાઢવાની પરવાનગી આપે છે. ગામના બધા લોકો પણ સંમત સાથે તે 6 વર્ષના બાળકની શબ પર જાય છે અને તેના મૃતદેહને બહાર કાઢવામાં આવે છે. મૃતદેહને બહાર કાઢ્યા પછી તેને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. હવે એક તરફ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી હતી, બીજી તરફ પોલીસ તપાસ કરી રહી હતી, જેમ કે શું આ પરિવારના સભ્યોની કોઈ સાથે દુશ્મની હતી કે શું આ પરિવારના સભ્યોના મૃત્યુ પછી કોને સીધો ફાયદો થવાનો હતો. પોલીસને ઘરની અંદર રહેતા લોકો પર પણ શંકા હતી, કારણ કે દીપની પત્ની સવિતા 25 વર્ષની હતી, જેનો અર્થ એ થયો કે તે હજુ નાની હતી. તેથી પોલીસને તેના પર પણ શંકા હતી કે શું તેનું કોઈ સાથે અફેર છે અને તેથી જ તે તેના પરિવારના સભ્યોની હત્યા કરી રહી છે અને તે આ બધું કરી રહી છે. જો કે પોલીસને દીપ પર પણ શંકા છે કે તેનું કોઈ સ્ત્રી સાથે અફેર હોઈ શકે છે. જો કે પોલીસ દરેકની તપાસ કરી રહી છે. ફોરેન્સિક ટીમ પણ આવે છે અને ઘરમાંથી પુરાવા એકત્રિત કરવાનો પ્રયાસ કરે છે. આ આગ લાગવાનું કારણ શું છે? કારણ કે વિજ્ઞાન મુજબ ઘણા રસાયણો છે જે આપણે કપડાં પર લગાવીએ અને થોડા સમય પછી જ્યારે તે કપડાં હવાના સંપર્કમાં આવે છે ત્યારે તે આપમેળે આગ પકડી લે છે. જો કે હવે જો આ કેસનો ઉકેલ લાવી શકાય તો તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને ફોરેન્સિક રિપોર્ટ છે. જો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એવું બહાર આવે છે કે તે બાળકનું મૃત્યુ કુદરતી નહોતું, તો તેનો અર્થ એ છે કે આ ઘરમાં થયેલા ત્રણેય મૃત્યુ કુદરતી નહોતા પણ તેમની હત્યા કરવામાં આવી હતી. આગળની માહિતી હું વાર્તાના બીજા ભાગમાં જણાવીશ. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.